Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા બાર, બરોબર? સાડા બારમાં પાંચ મિનિટની વાર છે અને રોજની જેમ આજે પણ આપણે ભાગ ટુનું શૂટિંગ કરવા જવાના છીએ. અત્યારે હરાજી લાલ ડુંગળીની થઈ રહી છે મિત્રો, પચીસથી છવ્વીસ નંબરની લાઇનમાં, બરોબર? તો જોઈએ છીએ હવે ભાગ ટુમાં કેવા રહેશે બજાર ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? ડેઈલી ભાગ ટુનું શૂટિંગ કરવા માટે, ડેઈલી સાડા બાર પછીના લાલ ડુંગળીના બજાર ભાવ જોવા માટે તો જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં. છેલ્લે થઈ રહી છે એન્ડમાં. એની પહેલાં આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુક પેજમાં આ વીડિયો જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, બરોબર? માલ તમને દેખાડતો જાઉં છું કેવા છે આ બધા. ચાલો તો જઈએ છીએ લાઈવ હરાજીમાં અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, જેથી કરીને તમને ખબર પડે કે કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા છે, બરાબર? આવજો, આ રીતનો માલ છે અહીંયા, દેખાડતો જાઉં છું જેથી કરીને તમને આઈડિયા આવતો રહે. દાદા, શોર્ટકટ શોર્ટકટ. મિત્રો, હરાજી થઈ રહી છે અહીંયા. ભાઈ, આ માલનો બસો ને ઓગણીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે APMC Mahuvaમાં. જોઈ શકો છો મિત્રો, આ રીતની ક્વોલિટી છે, આવી રીતની ક્વોલિટી છે, જોવા મળી રહી છે. બસો ઓગણીસ રૂપિયા વીસ કિલોનો ભાઈ. બારદાન કંતાન બારદાનમાં નાખેલો છે, જોઈ શકો છો. તમારો જ માલ છે? અચ્છા ભાઈ, કંતાન બારદાનમાં છે, જોઈ શકો છો. બસો ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ. દેશી કાંજીની ડુંગળી છે, જોઈ શકો છો. દેશી કાંજીની ડુંગળી બસો ચોત્રીસ રૂપિયા ભાઈ.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ? એકસો પચીસ. એકસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ બેતાલીસ એકસો પચાસ બાવન ચોપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા
ભાઈ, દેશી કાંજીની ડુંગળી છે, એકસો છાસઠ રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો મિત્રો. આ રીતના ગુલટી ટાઈપ છે, એકસો છાસઠ રૂપિયા, જોઈ શકો છો. એકસો અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે ભાવ માલનો.
માલ છે.
એકસો નવ્વાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, એકસો નવ્વાણું રૂપિયા APMC Mahuva. હવે ભાઈ, કલરમાં થોડોક ડિફરન્ટ જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. કલરમાં આવું જોવા મળી રહ્યું છે, એકસો નવ્વાણું રૂપિયા ભાઈ.
છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું સત્તાણું એકસો સત્તાણું રૂપિયા એકસો સત્તાણું સત્તાણું ને ત્રણ વાર.
ભાઈ એકસો સત્તાણું રૂપિયા ભાવ આવે છે દેશી કાંજીની ડુંગળીના, જોઈ શકો છો ભાઈ. એકસો સત્તાણું રૂપિયા APMC Mahuva.
સત્તાણું એકસો પાંચ બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ત્રીસ બસો ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બસો ને બત્રીસ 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 રૂપિયા બસો બત્રીસ બસો બત્રીસ બસો તેત્રીસ બસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો ને સાડત્રીસ સાડત્રીસ ને
ભાઈ બસો સાડત્રીસ રૂપિયા ભાવ આવે છે ભાઈ. માલ એ રીતના છે, જોઈ શકો છો. બસો સાડત્રીસ રૂપિયા APMC Mahuva.
એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ ને ત્રણ વાર પીરા બસો
બસો ત્રણ
એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો ને સિત્તેર સિત્તેર હાથા મારા એકસો ને સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ. હાલો ભાઈ, એક મિનિટ, સુપર માલ છે, એક મિનિટ, સારું છે.
ત્રણ વાર પીબી એકસો પંચોતેર રૂપિયા
એકસો પંચોતેર રૂપિયા ભાવ આવે છે ભાઈ મિત્રો, જોઈ શકો છો આ માલ એકસો પંચોતેર.
પંચાવન બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ ને ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પચાસ બોલ માને ચોપન પંચાવન છપ્પન સાઠ એકસો ને સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ એકસો ને એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ ને ત્રણ વાર એટલું ઝેડ એકસો ને એકસઠ
ભાઈ એકસો એકસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો મિત્રો. આ રીતનો કાંક માલ છે ભાઈ, એકસો એકસઠ રૂપિયા APMC Mahuva.
બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ ને બત્રીસ હે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસો ને પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન સાઠ એકસો ને સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસઠ એકસો ને એકસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ ને સડસઠ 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 રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ને ત્રણ વાર જેમાં જનક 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 માં એકસો બોતેર રૂપિયા
ઘણું આગું છે સાહેબ. ઉપર માલ છે ભાઈ, કલર માલ. ઉભા રહ્યો સાહેબ, એ સાહેબ એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો. ઉપર માલ છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહ્યો સાહેબ. ખાલી કરવા ગયો. ઉપર મારો એક જ ધરો. એકસો ને બોતેર
એકસો બોતેર રૂપિયા ભાઈ દેશી કાંજીનો માલ છે, જોઈ શકો છો બધા, એકસો બોતેર રૂપિયા.
જનક ડી.
એકસો ને બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો ને સત્તર સત્તર રૂપિયા બસો સત્તર ને અઢાર બસો ને અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ ને વીસ બસો ને વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ ને એકવીસ બસો એકવીસ એકવીસ ને બાવીસ બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ને ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર રિયાન બસો ત્રેવીસ રૂપિયા
ભાઈ બસો ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આ રીતનો કાંક માલ છે, બસો ત્રેવીસ રૂપિયા, જોઈ શકો છો.
બસો બસો ને એક બસો ને એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક બસો ને એક એક રૂપિયા બસો એક
બોલવાનું છે તો ખાલી કરાવશે. બાપુ શું બોલે? બસો એક એક ને ત્રણ વાર ખોટે ખોટો ખાલી ન કરાવે.
બસો એક રૂપિયા ભાઈ.
બાર બસો ને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા બસો ને વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ રૂપિયા ત્રણ વાર હેમાં લેવું ભાઈ?
બસો વીસ રૂપિયા ભાવ આવ્યો છે દેશી કાંજીનો, જોઈ શકો છો ભાઈ મિત્રો, બસો વીસ રૂપિયા.
અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ રૂપિયા એકસો સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર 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 ને ત્રણ વાર એસ છે એકસો ને બોતેર રૂપિયા
ભાઈ મીડિયમ માલનો એકસો બોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો, એકસો બોતેર રૂપિયા.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બસો ને એક એક રૂપિયા બસો બે બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ને ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર ને વાહ ભરતભાઈ હારે હો યાર તમે યાર.
બે
બસો ને ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો પાંચ બસો ને પાંચ બાબુ પાંચ પાંચ રૂપિયા બસો પાંચ.
ઉપર મારે મારે આડે બોલાવે, બે મિનિટ ઉપર એક વાંચ લઈ લે,
હા વાંધો નહીં, બસો તમે યાર હારે હો યાર, હરાજી ઓલી થાય મારે યાર.
વાંચ એક એક થેલી આવે છે, એક એક થેલી એક વાંચ આવવા દેવાની છે, બે મિનિટ ઉપર.
બાબુ પાંચ હા ભાઈ ભલે આવે. બસો ને પાંચ પાંચ રૂપિયા બહુ બસો પાંચ છ બસો ને છ છ રૂપિયા છ ને ત્રણ વાર ત્રીસ બસો ને છ રૂપિયા
ભાઈ બસો છ રૂપિયા ભાવ આવ્યો છે. આ રીતની ક્વોલિટી છે ભાઈ, જોઈ શકો છો, બસો ને છ રૂપિયા APMC Mahuva. કલરમાં થોડુંક આવી રીતના કેવરાવે છે, બસો છ રૂપિયા.
એકોતેર બોતેર એકસો ને બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર એકસો સિત્તોતેર ને એક મિનિટ મહેશ એકસો ને સત્યોતેર રૂપિયા
એકસો ડબલ સેવન એકસો સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો. આ માલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, એકસો સત્યોતેર રૂપિયા જોઈ શકો છો. અત્યારે સાડા બાર ઉપર થઈ ગયું છે, સાડા બાર ને પાંચ મિનિટ ઉપર થઈ ગયું છે અને તમે હરાજી જોઈ શકો છો, બરાબર. આજની પંચાવન હજારની આવક થઈ છે લાલ ડુંગળીની, ને એમાં બદલો પણ આવી ગયો
એકસો ને સિત્તેર મેં કીધું બાપુ સિત્તેર એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકતાલીસ મેં કીધું કે એકતાલીસ રૂપિયા એકસો ને એકતાલીસ એકાવન રૂપિયા એકસો ને એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ને એસી એકસો એસી એસી રૂપિયા એકસો એસી એકાશી બાસી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી ને બાસી કાશી ચોરાશી ચોરાશી ને સાનિયા એકસો ચોરાશી રૂપિયા.
એટલે બા સારું પત્ની વાળું ઉગડા વાળું છે.
ભાઈ. એકસો ચોર્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, મીડિયમ માલ છે, જોઈ શકો છો મિત્રો, એકસો ને ચોર્યાસી રૂપિયા. આ રીતની ક્વોલિટી છે અને કલર આવો જોવા મળી રહ્યો છે, તો એકસો ચોર્યાસી રૂપિયા ભાઈ જોઈ શકો છો.